વિગતે આખી પરિસ્થિતિનું વર્ણન કર્યું હું શરૂઆતમાં ખેડૂત વિરોધી સરકાર એ ખેડૂતોને કેવી રીતના અલગ અલગ પ્રકારના માર મારે છે એની વાત કરીશ અને પછી યાત્રાના રૂટ વિશે આપની સાથે હું વિગતે ચર્ચા કરીશ બે હજાર તેર ને ચૌદ ના ગાળામાં નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવા નીકળ્યા ત્યારે એમણે જાહેરાત ચલાવતા હતા કે કેન્દ્રની સરકારની ખેડૂતોને

ઉદ્યોગપતિઓ નું થાય એ પણ ચંદ ઉદ્યોગપતિઓ જ્યારે બીજી બાજુ છપ્પન લાખ ખાતેદારો અને બીજા લગભગ લગભગ ચાલીસ એક લાખ ચાલીસ પિસ્તાલીસ લાખ જે છે એ ખેત મજૂર પરિવારો ભાગ્યા પરિવારો એટલે ગુજરાતના એક કરોડ થી વધારે પરિવાર ને જેમાંથી ફાયદો થાય માત્ર હજાર કરોડ રૂપિયા જે છે એ માફ કરવાની જરૂર છે અત્યારે સરકારના મંત્રીઓ ક્યાં ખેતરો ખેડૂતોના ખેતરમાં જાય અને ડાંગરનો પાક કે બીજો હાથમાં લઈને પાછા એમ કે અમને વાસ આવે છે આ તમને વાસ આવે છે તો આવનાર સમયમાં આ તમારા કમળને જોઈને લોકો આજે ટ્રેન્ડ કરવા માંડ્યા છે કે હવે અમને કમળ જોઈને વાસ આવે છે તમે લોકો એમ કહો છો કે ખેડૂતના ખેતર પાછા ખેડૂતના દીકરા હોવાના દાવા અને ખેતરમાં પાથરો લે અને વાસ આવે ગમબૂટ પહેરીને અંદર જે છે ખેતરોમાં મંત્રીઓ ઉતરે એને ખબર નથી કે ખેડૂના દીકરા દીકરીઓ ઉઘાડા પગે ખેતરોમાં ફરતા હોય છે આખા જમીન પડાવી લેવાનું નવા ષડયંત્રના ભાગરૂપે પવનચક્કીઓ વીજ લાઈનો થકી અત્યારે પોલીસ એસોચીનો ઉપયોગ ને પોલીસનો ઉપયોગ કરી અને લોકોની જમીનોને બળજબરીથી પડાવી લેવાનું કચ્છમાં જામનગરમાં મોરબીમાં સુરેન્દ્રનગરમાં એ આખા પટ્ટા ઉપર અત્યારે જયારે ચાલી રહ્યું છે ત્યારે તો લોકો એમ કે છે કે એક બાજુ કુદરત રૂઠી અને બીજી બાજુ આ સરકાર સાવ જૂઠી કારણ કે કુદરત રૂઠે તો સમજાય કે આજ નહીં તો કાલ કુદરતને ને મનાવશું પણ આ જૂઠી સરકાર જૂઠા વાયદા વાયદાનો વેપાર અને જે છે નાખેડુની દરકાર એવી આખી જયારે પદ્ધતિ છે ત્યારે

ખેડૂતના દેવા માફીની મુખ્ય માંગણી અને એની સાથે અનેક માંગણીઓ જે વાત કરી છે બીજી ચાર પણ મુખ્ય ખેડૂતોના દેવાની માફી અને ખેડૂતો દેવું સંપૂર્ણ માફ એવી માંગણી સાથે 6 તારીખે આવતીકાલે 10 વાગે સોમનાથ દાદાના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે આ યાત્રામાં મોટી સંખ્યામાં ટ્રેક્ટરો હશે વાહનો હશે બાઇકો હશે પણ મુખ્યત્વે એ ટ્રેક્ટર સ્વરૂપે યાત્રા નીકળી રહી છે એમાં સોમનાથ જના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે એટલે અલગ અલગ વિસ્તારોમાંથી થઈ નીકળશે ખાસ કરીને તલાળા તલાડાથી માળિયા માળિયાથી કેશોદ યાત્રા આવશે કેશોદ પહેલો દિવસ રોકાશે આ કેશોદથી જે યાત્રા શરૂ થશે વિસાવદરમાં સભા થશે વિસાવદરમાં સભા કરી અને પછી ભેસાણ થઈ અને યાત્રા જે છે અમરેલી જિલ્લામાં પ્રવેશ કરશે

બેડી પાસે બાજુ થઈ અને યાત્રા કાલાવાડ જામનગર જિલ્લા સોંપવામાં આવશે જામનગર માં કાલાવાડ ના યાત્રા જે છે કાલાવાડ થી જામજોધપુર જામચોધપુર થી આગળ ભાણવડ અને ત્યાંથી પહેલા અમારા યોજનામાં પોરબંદર જિલ્લામાં એટલો વરસાદ નહોતો એટલે બાકાત રાખેલો પરંતુ છેલ્લા વરસાદે પોરબંદરમાં પણ બહુ જ હેરાન ખેડૂતોને કર્યા એની મુશ્કેલીઓ પડી છે એટલે પોરબંદર જિલ્લામાં થઈ અને યાત્રા જે છે છેલ્લે રાવલ અને છેલ્લા દિવસે રાવલથી નીકળીને યાત્રા એ ભાટિયા અને ભાટિયાથી દ્વારકા આ યાત્રા પહોંચશે તેર તારીખના દિવસે યાત્રાનું સમાપન દ્વારકા ખાતે બપોરે બે વાગે કરવામાં આવશે આ યાત્રાનો સમગ્ર રૂટ છે આ યાત્રામાં

આ યાત્રાની આખી મૂળ વાત કિસાન આક્રોશ યાત્રા આ નામ રાખવાનું કારણ અત્યારે કિસાન ગજબનો આક્રોશ છે ધન્યવાદ